વડનગરના સ્કૂલમાં વાર્ષિકોત્સવ ઉજવાયો, જ્યાં સંસ્કાર પબ્લિક સ્કૂલમાં વાર્ષિકોત્સવ ઉજવાયો હતો, જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માદરે વતનની માટીને યાદ કરાઈ. પીએમ મોદીના માદરે વતનની માટીને યાદ કરાઈ તો આગેવાનો અને સ્થાનિક આગેવાનો હાજર રહ્યા. દીપ પ્રાગટ્ય બાદ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ જોડાયા હતા. વડનગર છે ત્યાં વાર્ષિકોત્સવ કરવામાં આવ્યો, જ્યાં પીએમ નરેન્દ્ર મોદીનું માદરે વતન છે આ વડનગર, કે જ્યાં સ્કૂલમાં વાર્ષિકોત્સવ કરવામાં આવ્યો હતો. તો સંસ્કાર પબ્લિક સ્કૂલ છે ત્યાં વાર્ષિકોત્સવ કરવામાં આવ્યો હતો.
સંસ્કાર પબ્લિક સ્કૂલનો આ દ્વિતીય મહોત્સવ છે, વાર્ષિક મહોત્સવ છે કે જેની અંદર આપણે બાળકોની સુંદર કળાને બહાર લાવવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે. બાળકોની અંદર રહેલી તાકાતને ઉજાગર કરવાનો સમય એટલે વાર્ષિકોત્સવ. આજના પરફોર્મન્સની અંદર આશરે દોઢસો કરતા પણ વધારે વિદ્યાર્થીઓએ આની અંદર ભાગ લીધો છે, જેની અંદર એ લોકો સંગીતના નાટક ગણો, મ્યુઝિક સિસ્ટમ્સ ગણો, ડાન્સ પરફોર્મન્સ ગણો, લાઈવ કેટલીક વસ્તુનો બહુ સરસ નાટક દ્વારા એ લોકો રજૂ કરવા જઈ રહ્યા છે. અમારો પ્રયત્ન એવો છે કે બાળકની નાનામાં નાની તાકાતને પણ આ સમાજ સુધી પહોંચાડવી.
વિદ્યાલય જે નિર્માણ પામી છે, જે બે વર્ષથી શરૂઆત કરી છે અને આજે જ્યારે એ વાર્ષિક મહોત્સવમાં ભાગ લેવાનો એક મોકો મળ્યો, તો જે સ્કૂલની એક બાળકો પ્રત્યેની એક લગાવ અને બાળકો પ્રત્યેનો એક ભાવ અને બાળકો પ્રત્યેની એક એક શિસ્તનું અને સિંચન કરી અને બાળક કઈ રીતે ટેલેન્ટ થાય.
એટલે સંસ્કારની દૃષ્ટિએ જોઈએ તો અહીંયા સારામાં સારું શિક્ષણ અપાત એ આ કાર્યક્રમો પરથી આપણે ફલિત થાય છે. એટલે અહીંનો ગુરુગણ જે સ્ટાફ છે, સૌ ગુરુગણ પોતાની મહેનત કરી અને બાળકો પોતાના છે એ રીતે અહીંયા આ સંસ્થાને પોતાના લગાવ સાથે એમને જોડે છે અને એક શિક્ષક સો માતાની ગરજ સારે.